EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહીસાગર લાયન્સ ક્લબ ઓફ લુણાવાડા દ્વારા પંચમહાલ જિલ્લાની નવી લિમ્બોદ્વા પ્રાથમિક શાળા ખાતે બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યા. જીવનના સોનેરી બાગને મધુવન બનાવવો હોય તો સેવાના પુષ્પો ઉગાડવા જોઈએ. માતા પિતાનો ઉચ્ચ સંસ્કારો અને વડીલોના આશીર્વાદથી જ માણસનું વ્યક્તિત્વ દયાવાન અને કરુણાવાન બનતું હોય છે. આજરોજ ધનુર્માસનો પ્રારંભ અને દાન પુણ્યનું અનેક ગણું ફળ ઈશ્વર પર અર્પણ કરે તેવો મહિમા. આવા સોનેરી સમયે જ્યારે શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે તેવા સમયે બાળકોની ચિંતા કરતા લાયન્સ ક્લબ લુણાવાડાના સભ્યો એવા દાતાશ્રી ડોક્ટર નિશાંત પટેલ સાહેબ દ્વારા નવા લીંબોદરા પ્રાથમિક શાળાના 147 બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યા હતા. જેમાં દાતાશ્રી ડોક્ટર નિશાંત પટેલ સાહેબ, જનકભાઈ જોશી સાહેબ, લાયન્સ ક્લબ ઓફ લુણાવાડા ભરતભાઈ ભોઈ, ડોક્ટર દિવ્યાંગભાઈ પટેલ સાહેબ, લાયન્સ ક્લબ ઓફ લુણાવાડા નીતાબેન જોશી મેડમ, doctor વિપુલભાઈ પટેલ સાહેબ, કેતનભાઈ પટેલ, અશોકભાઈ શર્મા, ગામના સરપંચ શ્રી ઉદેશીભાઈ વિનોદ પરમાર, સીઆરસી ગણપત બારિયા સાહેબ, માજી આચાર્ય શ્રી હર્ષદભાઈ પટેલ સાહેબ તથા ગામના સૌ નાગરિકો, એસએમસી સભ્યશ્રીઓ, વાલા બાળકો તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલી મિત્રો, બહેનો તથા નવા લીંબોદરા શાળા પરિવાર સૌનો હૃદયથી આભાર માન્યો હતો. Bureau report, I7 news Gujarati, Panchmahal.
તમે જુઓ તમારા બાળકો કેટલું ભણે છે, કેવું ભણે છે, શું ભણે છે, અને થોડો સમય એમને 1 કલાક ફાળવો દિવસમાં રાતના ટાઈમે, તો બહુ આગળ.
સ્વાર્થ પણ કહેવાય અને કહીએ ખોટું પણ નથી, કારણ કે અમારે છે ને હમણાં અપર આઈડીનું
શબ્દો કહેવા છે બાળકો કે આ સેવા યજ્ઞમાં મને ભરતભાઈએ જે વાત કરી અને મને મોકો આપ્યો એ માટે હું એમનો, એ મારા નહીં, મારે એમનો આભાર માનવો જોઈએ. અને અમે લાયન્સ ક્લબ વતી આપનો આભાર માનીએ છીએ કે તમે અમારી જોડે છો, એથી અમે આટલું સેવાનું કાર્ય કરી શકીએ. બીજું એક સીઆરસી સાહેબે જે વાત કરી કે એમના રડારમાં 6-7 સ્કૂલો છે, તો હવે એવું સમજજો કે મારા રડારમાં છે. તમે અમને જાણ કરજો, હું બનતી મદદ કરીશ.
આ દાતારીનો પ્રસંગ આપણે જોઈ રહ્યા છીએ. એક બે પ્રસંગ કહીને મારી વાતને પૂર્ણ કરીશ.
આભાર સૌનો.
વડીલ છે, શિક્ષકગણ છે, મારા લાયન સ્નેહીજનો છે ને ખાસ તો
છે પહેલા સ્ટેન્ડર્ડના બાળકો કે આ સેવા યજ્ઞમાં મને ભરતભાઈએ જે વાત કરી અને મને મોકો આપ્યો એ માટે હું એમનો, એ મારા નહીં, મારે એમનો આભાર માનવો જોઈએ. અને અમે લાયન્સ ક્લબ વતી આપનો આભાર માનીએ છીએ કે તમે અમારી જોડે છો, એવી અમે આટલું સેવાનું કાર્ય કરીશું. બીજું એક બીઆરસી સાહેબે જે વાત કરી કે એમના રડારમાં 6-7 સ્કૂલો છે, તો હવે એવું સમજજો કે એ મારા રડારમાં છે. એટલે તમે અમને જાણ કરજો, હું બનતી મદદ કરીશ.
આ દાતારીનો પ્રસંગ આપણે જોઈ રહ્યા છીએ. એક બે પ્રસંગ કહીને મારી વાતને પૂર્ણ કરીશ.
આભાર સૌનો. સ્વાર્થ પણ કહેવાય અને કહીએ ખોટું પણ નથી, કારણ કે અમારે છે ને હમણાં અપર આઈડીનું
વડીલ છે, શિક્ષકગણ છે, મારા લાયન સ્નેહીજનો છે ને ખાસ તો.
તમે જુઓ તમારા બાળકો કેટલું ભણે છે, કેવું ભણે છે, શું ભણે છે, અને થોડો સમય એમને 1 કલાક ફાળવો દિવસમાં રાતના ટાઈમે, તો બહુ આગળ.